ભારતે પ્રાદેશિક જરૂરિયાતોને પૂર્ણ કરવા માટે પોતાનો વિકાસ મોડલ વિકસાવ્યો છે તેમ જણાવતા કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયા. કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ CII ગ્લોબલ સ્કિલ સમિટને સંબોધિત કરતા ભારતના અનોખા વિકાસ અભિગમને હાઇલાઇટ કર્યું. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે પશ્ચિમી દેશોના વિકાસ મોડલને અપનાવવાના બદલે ભારતે પોતાનો વિકાસ મોડેલ તૈયાર કર્યો છે, જે પ્રાદેશિક જરૂરિયાતો અને અપેક્ષાઓને પૂર્ણ કરે છે. ડોક્ટર માંડવિયાએ જણાવ્યું કે ભારતે પશ્ચિમી દેશોના વિકાસ મોડલને અનુસર્યું નથી, તેના બદલે અમે પોતાનો મોડલ બનાવ્યો છે, જે અમારા લોકોની પ્રાદેશિક જરૂરિયાતો અને અપેક્ષાઓ સાથે સુસંગત છે. તેમણે આ અભિગમ ભારતને તેના વિવિધ પડકારોને વધુ અસરકારક અને ટકાઉ રીતે ઉકેલવામાં સક્ષમ બનાવે છે. મંત્રીએ ભારતના વિકાસને આગળ વધારવા અને યુવાનોને સ્થાનિક અને વૈશ્વિક કાર્યબળની માંગોને પૂર્ણ કરવા માટે સજ્જ બનાવવા માટે કૌશલ્ય વિકાસના મહત્વ પર ભાર મૂક્યો. તેમણે કૌશલ્ય વિકાસને વધારવા અને રોજગારના અવસરો સર્જવા માટે સરકાર દ્વારા હાથ ધરવામાં આવેલી વિવિધ પહેલોનો ઉલ્લેખ કર્યો. ડોક્ટર માંડવિયાએ ભારતની વિકાસ વ્યૂહરચનામાં ટેકનોલોજી અને નવીનતાના રોલને પણ હાઇલાઇટ કર્યું. તેમણે નોંધ્યું કે ડિજિટલ ટૂલ્સનો ઉપયોગ અને નવીનતાની સંસ્કૃતિને પ્રોત્સાહન આપવું ભારતના વિકાસ મોડલના મુખ્ય ઘટકો છે. CII ગ્લોબલ સ્કિલ સમિટમાં ઉદ્યોગના નેતાઓ, નીતિ નિર્માતાઓ અને નિષ્ણાતો એકત્ર થયા હતા, જેથી કૌશલ્ય વિકાસને વધારવા અને આર્થિક વૃદ્ધિને પ્રોત્સાહન આપવા માટેની વ્યૂહરચનાઓ પર ચર્ચા કરી શકાય. ડોક્ટર માંડવિયાના ભાષણમાં પ્રાદેશિક જરૂરિયાતોને પ્રતિસાદ આપતા અને સમાવેશક વિકાસ મોડલની જરૂરિયાત પર ભાર મૂક્યો.
एम्प्लॉयमेंट लिंक इंसेंटिव के एक पार्ट में हब और स्पोक के रूप में सिलेबस लोकल रिक्वायरमेंट को देखते हुए तैयार करके उसका स्किलिंग करने के लिए तय करा। दूसरा, जो फॉर्मल जॉब में आते हैं, फॉर्मल जॉब ई पी एफ ओ में कोई रजिस्ट्रेशन करेगा तो रजिस्ट्रेशन करने वाले एम्प्लॉयज को एक सैलरी फिफ्टीन थाउजेंड रुपीज उसके अकाउंट में डाला जाएगा। वैसा ही एस्टेब्लिशमेंट को भी ई एल I to में उसको भी आर्थिक सहयोग करा जाएगा ताकि फॉर्मल रजिस्ट्रेशन बढ़े। एम्प्लॉयज को मैं सुनिश्चित करना चाहता हूं, उसको पेंशन कैसे दे, उसकी जॉब को कैसे सिक्योर करे और उसकी पास्ट लाइफ को कैसे सिक्योर करे, उसके लिए भी कई टाइप की योजना आने वाले दिनों में हम बना रहे हैं।